જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણો આજનો વિડીયો છે લાલચનો ખેલ. એટલે આ વિડીયો તમે યુટ્યુબમાં તો જોઈ લીધો હશે, અને આ વિડીયો આપણે કઈ રીતે બનાવ્યો, એના કઈ કઈ જગ્યાએ કટ લીધા, એ બધું તમને આ વ્લોગ વિડીયોમાં બતાવીશું, બરોબર? એટલે આ વિડીયો એન્ડ સુધી જોજો અને ગમે તો લાઈક કરજો. આપણા ટીમ મેમ્બર તો બધા આવી ગયા છે. વિડીયોની શરૂઆત કરીએ, તમે એન્ડ સુધી જોજો. તો આ લખુબા બે બાજુમાં, પબ્લિક બધી આવી છે જોવા. તો મિત્રો, પહેલો કટ આપણો ઘરનો છે, એમાં આ પોપટલાલને આપણે લફરું કરતા હોય ને એ રીતે બતાવેલા છે. એટલે પોપટલાલ જો તમારે અંકલેશ આવે ને એટલે તમારે એ રીતે એને બેહારવાનો ને પછી એના વાતો કરવાની આવી પૈસાની, કે ભાઈ તમારા પૈસા ડબલ થઈ જાય ને એ રીતે તમારે બોલવાનું, બરોબર? અને લખુબા તમારા બાજુમાં રહેશે.
તો એના કરતા અંકલેશ્વર જગ્યાએ મને લઈ લે ને અંકલેશ્વર મારી જગ્યાએ લઈ લે.
પોપટભાઈ, તમે બોલતા ફાવશે ખરી આમ?
બહુ ફાવશે આપડે તો.
પછી લોચા ના પર વિડીયોમાં
તાલ થઈ જાય.
ફાવશે ને?
અંકલેશ્વર ને કોણ અંકલેશ્વર ને આ બે ના કહીએ ને હું અંકલેશ્વર જગ્યાએ જતો રહું.
લ્યો પૈસા દે, પૈસા તો હું લાવ્યો.
શું કેવું ઉભો કે ભાઈ, તારું કેવું રોલ કોને આપે જેવું?
અરે અરે.
તેમ કહો, ઓને વધારે બોલવાનું હશે, આ નહીં બોલી શકે.
પણ આપણે અનિલિયાન રોલ આલો, અંકલેશને પાછળથી બોલાવો આપણે, તો એનો સેટ થાય, કાઢું સેટ નહીં થાય.
અને અમે હારા દોઢાઈમાં પહેલાથી બતાવ્યું ને આપણે કે દોઢું બોલતા હોય.
હા, એ વાત સાચી, મો સેટ થઈ જાય.
પણ આને લખુબાન બાજુમાં રાખો પોપટને.
હો, લખો બાજુમાં.
અને અરે અસલી પૈસા વેચી મારી નકલી લઈને આવ્યા, બોલો.
પૈસા પાછા આલજો પા. લાવ.
ખરેખર તું જબ્બર ગોડો.
મિત્રો, આ પૈસા તો આગળ બતાવવાના છે તો ખાલી.
લાવ કે આ 500 ની લાવ યાર.
તો ભાઈ આપણે એટલે ફાઇનલ કરીએ, બરોબર? પોપટલાલ, તમારા બાજુમાં રહેવાનું,
સ્મેલ હારી આવે નકલી તોય.
લખુબા તમારા જે રોલ રાખો, બરોબર? જેમ કે તમે બે વાતો કરતા હો, બરોબર?
અંકલેશ્વર લઈએ પેલા રોલમાં.
તમે પોપટના બે અંકલેશ્વર આવો ને એટલે તમારો પ્લાન ચાલુ કરવાનો કે ભાઈ આ પૈસા તમારા ડબલ થઈ જાય, એટલે એનો લાલચથી આવશે તમારા જોડી, ભાઈ તમારે એને ફસાવાનો એમ, એના જોડે પૈસા પરાઈ લેવાના, એ રીતે લેવાનો, બરોબર?
બરોબર બરોબર. હા, અંકલેશ ને બોલવાની સ્પીચ આવી સારી છે. અંકલેશ
જેમ કે ઓને વધારે બોલવાનું આવશે એટલે એનો નહીં બોલી શકે, તમારે પહેલાથી પ્રેક્ટિસ છે એટલે.
હા, નવો માણસ.
તો મિત્રો, આટલા આપણે પહેલો કટ લઈ લઈએ. બે વિડીયો અંગાત તો નહીં બતાવીએ કે જેમ કે વ્લોગ એ આમાં બને અને વિડીયો આમ જ બનાવવાનો.
ખાલી સ્મેલ જોવાની.
આ ફોનમાં એક જ ફોન છે હતા હાલ અમારી જોડે, એટલે હાલ આટલા કટ કરીએ, પછી તમને બીજો કટ જે જગ્યાએ આવશે ને એ જગ્યાએ લઈ જઈશું, બરોબર?
બોલ કેટલા આલુ?
ભાઈ હારો આટલા આવી જાય ને લખુબા મેં હોભર્યું કે હું હોભર્યું ડબલ ડબલ કર કોક કરતા એરી હોભર્યું મેં કે તો કોઈ નહીં, એ તો બધું તારા કોમની વસ્તુ નહીં, એ તો અમારે જેવા મોટા મોટા માણસ હોય ને એ વસ્તુ તારી કોમ નહીં અમુક.
કોક દબાઈ.
એટલે કયો તો ખરી યાર, આમ થોડું આમ પૂછવાની કોશિશ કરો, કયો તો ખરી યાર મને, એટલે મને ખબર પડે કે ભાઈ તારું કામ નહીં, તું ખોટું રવા દે, તું ખોટું વાપરીને જીવ બહાર એના કરતા રવા દે, એ તારા કોમની વસ્તુ નહીં, આ તો મોટા પૈસા માણસો વસ્તુ. જ્યાં કે તમે મને સમજો આમાં આદુરી પૈસા શું હોય ભાઈ, અરે થોડું આમ વાત કરે કે યાર કયો તો તમે કેમ આમ આમ કરો? એટલે તું કહે હા તને કહીએ, તને ભલે તું કઈ કરવાનું તો નહીં પણ કહીએ.
સ્ટાર્ટ.
લખુભા, ગામ પાણી વાળું છે પણ બોરવાર પાણી જ નહીં હાલતું.
તો તમે બિલ નહીં ભર્યું હોય પોપટ, એટલે
પણ લખુભા, એવું નહીં, પણ પૈસા જ નહીં મારા જોડે.
પૈસાનો જ ડખો. આપણે એક નવી સ્ક્રીમ આઈડિયા આવ્યો મારા મગજમાં. એક સ્ક્રીમ આઈડિયા થઈ ગયો.
આ છે નીતિન અને આ છે લખુબા ગોડો અને આ પોપટીયો.
તો મિત્રો, આપણે 10 વાગે પહેલા કટનું શૂટિંગ ચાલુ કર્યું હતું અને અત્યારે વાગ્યા છે 1. અમે એક કટ કેવો રહ્યો એ તમારા કેવલભાઈ કે છે અમારે તો જેલે બધા ભાઈ, પહેલો કટ કેવો રહ્યો?
કંટાળી ગયા. જબ્બર કંટાળો આવ્યો મિત્રો, જબ્બર કંટાળો આવ્યો. 10 વાગે કટ ચાલુ કર્યો હતો તે અમુકમાં એક્શનમાં, અમુકમાં ડાયલોગમાં એવો લોચો વાગી ગયો ને તે કટ બનાવતો બનાવતા અત્યારે 1 વાગી ગયો. અને આ પોપટનો ડાયલોગ હતો, પોપટ ડાયલોગ જ નતો બોલતો, એટલે અમે આપ્યો ભાઈ અંકલેશને આપ્યો ડાયલોગ.
મારે તો બાલ ના બાલ, આ બાલ ના બાલ જોજે કેરા જેવા થઈ ગયા.
કંટાળો ગયો, ખાવાનું એ ભાગશે નહીં એમ તો.
ભૂખ લાગી એમ જોરદાર ખાવું પડશે.
1 વાગી ગયો. બધા અમારા એક્ટરો ભૂખ્યા ત્યાં વિડીયો રમર ભમર કરી નાખ્યો, પણ તોય બનાવીએ. તો મિત્રો, ઘરનો કટ તો પતાવી દીધો.
ચાર્જિંગ ચાર્જિંગ નહીં આમ.
અમે બધા ભેગા થઈને જઈએ. ઠેલો અંતારવા આવ્યો 10 લાખ વાળો. આગળનો કટ બ્લોગમાં જોડાયેલા રહેજો.
અરે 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 અરે
આગળ જે કટ આવશે એ બધું તમને બતાવીશું. માહોલ ગરમ હતા.
હા, અમે ઓરી અમારી.
એ જીઓ પાણી ખોટું બોલી ગયો તમે.
એ હવે તો ભાઈ નહીં જીઓ પાણી શું હોય?
ધોતિયું લાવો.
બંકો બંકા બતા બંકા.
હા,
તમારું.
તો જોડે
હા હા, ઉપરનું પહેરાણ આવ્યું નહીં.
હોય તને આવે ને બધું.
કારુબા,
ઓ ભાઈ, કે આમાં છે કોઈ?
હા
ઓ જો
આ છે મારા લખુબા.
લખુબા,
ના હો કે
જો અમારા કારુબા બોર ચાલુ કરાવ્યું આટલા.
સારું શું કરી લે?
ઓ ભાઈ, કોઈ ચાલુ કરવું પડશે. આજે ખેતરો બધો હુકમ પડે ફરી ફરી ગયો.
કારુબા શું કરો?
પાણી પાણી છે કે નહીં?
કોની છે પણ થોડું જોવા જેવું. આ દેખાવ નાખો તો કેવું બોલે અંદર હોપડો ખાતા મજા ખાલી આમ આવશે, ખાલી જુઓ ખાલી.
અવાજ તો આવતો નહીં.
કારુબા બોર ચાલુ કરાવું.
વની ભાઈ અંદર.
એટલે બધો ભરક્યો
ફોન ના જતો રહો મારો અંદર.
તો નહીં લે.
તો મિત્રો, લખુબા પેલ બાજુ ધોતી પહેર્યો તો હજી તમારું લોકેશન બતાવી દઈએ તો અમે કઈ સાઈડ થેલો હંતારવાના છીએ.
આ રહી કાળુબાની ગુફા.
આ ગુફા અમાર ખબર નહીં કની છે, પણ અમારા કોમમાં આવી જઈએ આજે. આ ગુફામાં થેલો હંતારવાનો 10 લાખનો. આગળનું શૂટિંગ આ જગ્યાએ આવશે. અમે એક્ટરો જેવા તૈયાર થઈને આવો ને એટલે અમે ચાલુ કરીએ. કારુબા,
ઓ ભાઈ, આપણે બોલનું નિર્માણ કરવાનું આપણે.
નિર્માણ કરવાનું તો
બોરનું નિર્માણ કરવું હોય. ડાયલોગ તો બોલતા નહીં હરખા.
પણ ચાલે.
ચાલો, આ ખેતર જુઓ અમાર.
આ ગોબો બતાવો, આ કૂવો બતાવો.
જો મિત્રો, અમારો જૂનો કૂવો.
ગઈ રણો તો પૂરી દીધેલો.
કૂવો પૂરાઈ ગયો, બહુ ઊંડો તો નહીં, ફોન ના જતો રહ્યો અંદર.
જો ફોન ના જતો રાત.
આ છે ઓબાની વારી. આ જગ્યાએ અમે પહેલો વિડીયો બનાવ્યો હતો ખેતરમાં.
મેં આઈ ગયા લખુભા.
ઓકે,
અલે લખુભા બતાવે બોર, આ એ બગરેલો બોર બતાવે લખુભાનો, આ પોપટને. અરે પોકાતા નહીં બે રાખવું પડ્યું.
લખુબામ પોપટ પોપટ
તો મિત્રો, ફાઇનલી આપણા લખુબા ધોતિયું પહેરીને આવી ગયા.
અને પોપટ પોકી વળતો નહીં.
હજી પોપટ જો નેચો પર ને આપણે ઉપર ચડીને પેલું બંધ, હું બંધ લે પોપટ, હું બંધ, હું બંધ,
પાઘડી બંધુ, પાઘડી બંધુ અને
પાતળી પાતળી બંધ પાતળી
પાદરી બંધ પોપટ.
એ થોડા અકલાતા હે, અકલાતા હે થોડા.
પોપટ
કિચ કિચ દૂર કરો, વિસ્કી ગોલી ખાઓ.
લખુબા પોપટ વિશે બે શબ્દો કહી દેવડો.
પોપટ કાળો મેં છે પણ થોડી ધપ બાયડી લઈ આલવાની.
આ છે અમારા લખુબા કોમેડી ના કિંગ.
એ તો બધાને ખબર હે.
મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો. અમે આટલા અમે પેલો કટ ચાલુ કરીએ પછી તમને બીજો બતાવશું. ત્યાં સુધી વિડીયોમાં જોતા રહેજો. આગળ હજી બીજું બતાવવાનું છે બહુ.
બેગ તો જઈ
આ તો પહેલો જ વ્લોગ છે એટલે થોડી ભૂલ થાય તો માફ કરજો, નવા છીએ વ્લોગમાં. તો મિત્રો, બીજી ક્લિપ પણ પતાવી દીધી આપણે. અને આપણે જો તુરાબા આવી ગયા છે, એનો અમુક ક્લિપ આવશે એક, અને તુરાબાનો અને કેવલનો કટ આવશે, અને બીજો કોનો આવે લે,
લખુબા. લખુભા
લખુબાનો કટ આવશે. અત્યારે બધા તરસ્યા ત્યાં તે પાણી પીવું શાંતિથી.
હા,
વિટામિન એમ લેવું પડે યાર.
ભેંસો ગોરી પાણી પીવી બધા
લાઈક કરો, શેર કરો.
અમારા લખુબાના વિટામિન એમ વગર વિડીયો બનતો નહીં. વિટામિન એમ જુઓ, કોઈને ખબર પડતી હોય વિટામિન એમ માં તો કોમેન્ટ.
ફોલો બહાર જવું ને ફોલોઅર્સ મળે તો બિલોદરાનો તે વિટામિન એમ લઈને આવેલો બોલ સ્પેશિયલ માર માટે. હા લખુબા લ્યો, ખરેખર ગોગા લ્યો. હાલ પેલા તુરાબા બાઈક લઈને આયા.
હા
હું સ્નેપમાં એક છોકરીને મને શું કીધું ખબર કે તાર આઈડી આવજે, તે મેં કીધું ખબર
અરે જે કીધું એ રવા દે, તું વાત બંધ કર.
તું એ બંધ કરીએ.
LXP comedy zone search માર મૂકું.
મિત્રો, હવારના વિડીયો બનાવીએ, હજી લગભગ 9-10 મિનિટનો વિડીયો થયો. બહુ મજૂરી લાગે એ વિડીયો બનાવવામાં, એટલે વિડીયો તમે આખો જોજો.
બંધ ના લે.
અને બને તેટલો શેર કરજો.
હા, બને તેટલો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે વિડીયો બનાવવામાં બહુ મજૂરી લાગે.
સબસ્ક્રાઇબ તો ચૂક કરજો.
હજી અમારે એક બે મેમ્બરે તો ખાધ્યું નહીં.
પેલો બેલનો ઘંટો દબાવજો,
મમરા ખાઈ ખાઈને આયા છીએ મમરા.
તુરાબા અમારે નોકરી ગયા હતા, તે નોકરીથી બાર બાર આયા, કટ આપવાનું એનો કટ આવ્યો ને
ડે નાઇટ ચાલુ હોય.
એટલે હજી ખાધું નહીં તુરાબાએ. અમારે એક પેલો તો જેવો એક અંકલેશે ખાધું નહીં ઘેર, શું કરવાનું કયો.
એ મોડું
એટલે વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે, એટલે તમે એવો સપોર્ટ કરવા રાખો.
બીજો એક કટ હોય જ લેવાનો, એટલે બતાવી દે, જગ્યા બતાવી દે.
ડુંગળી બતા.
બીજો કટે આપણે આટલા જ આવશે કે અનિલને ફરીથી આવું બેગ લેવા, તો બેગ એટલે કેવલ લઈ જતો રહ્યો હોય, ઓન બેગ મળતી નહીં કે અનિલ ઓન, બસ એ રીતનો એક કટ આવશે. એ તમે વિડીયોમાં જોઈ લેજો, કેમ કે એ કટ અમે અમને નહીં બતાવીએ શકીએ.
અનિલ કુના
હા તો મિત્રો, ખેતરની બધી ક્લિપો આપણે પતાવી દીધી.
એ
બ્લોગમાં જોડાયેલા રહેજો. હજી ઘરની એક બે ક્લિપો બાકી એ પૂરી કરી દઈએ.
ફેરો લઈને કરો, પાછળ આવો, પાછળ આવો.
હજી બનાવવાના એના બકકા.
મમ્મી કે આ દેહાઈ ચિયો આવ્યો, મન જોઈને કે દેહાઈ ચિયો આવ્યો કે.
મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, બ્લોગને લાઈક કરજો, સપોર્ટ કરજો. હવે ટીમ વાળાએ બહુ મહેનત કરી વિડીયો બનાવવામાં.
જો મિત્રો, હવે ઘેર આવી ગયા છે.
અહીંયા
આ ઘરની ક્લિપ લેવાની છે. આ
આ લીલા કાચીનું ઘર ફેમસ કરવાનું.
કેવા ઘર આવી, પરમાનન્ટ માટે કેવાનું ઘર છે. આ પેલું બાઇક પડ્યું ને, એ કેવાનું.
હા, રવા ધણી વાળું.
અમે છેલ્લી એક બે ક્લિપો બાકી છે ખાલી.
ભાઈ બાટલું લાવી.
પછી અમે ફ્રી ના, ફ્રી નહીં, શોર્ટ વિડીયો બનાવવાના.
રાતે હજી તો અર્જ કરવાનું.
રાત કો અર્જ કરેંગે.
અને અમારા તુરોબા સમાધાન કરાવજી છેલ્લા, જોજો ખાલી મસ્ત સમાધાન કરાવવાના.
વિડીયો લોંગ છે
વિડીયો તો તમે જોઈ લીધો જ હશે, શું કેવું
છેલ્લે. હા, વિડીયો તમે જોઈ લીધો છે. છેલ્લે આપણી એક્ટિંગ કેવી લાગી કમેન્ટમાં લખજો.
કમેન્ટ કરજો. વિડીયો બનાવવામાં ખરેખર બધાએ બહુ મહેનત કરી છે, એટલે તમે એવો સપોર્ટ કરો તો મને મજા આવે.
રાધે રાધે, બાય, રાધે રાધે.
તો મિત્રો, છેલ્લો કટ આ ઘેર આપણે લેવાનો હતો લખુબાનો ને એ બધાનો સમાધાનનો, એટલે અમે કટ પૂરો કર્યો અને આ વિડીયો આટલે એન્ડ કરીએ, બરોબર?
વિડીયો તો જય જીજેટુ.
જય માતાજી.
વિડીયોમાં તમને જે ભાગ સારો લાગ્યો એ કોમેન્ટ કરજો, બ્લોગને સપોર્ટ કરજો અને પેલો વિડીયો જોઈ લેજો. ના જોયો હોય ને તો આપણા એમાં આપી દઈશું ડિસ્ક્રિપ્શનમાં લિંક, એટલે વિડીયો.
અને કયા કયા ડાયલોગ ગમ્યા એ કમેન્ટ કરજો. સબસ્ક્રાઇબ તો ચૂક કરજો.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, આટલો વ્લોગ એન્ડ કરીએ. જય માતાજી.
હા, મારું જીજે 2. હા.